અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીમાં ચાલી રહેલ ભાગવત સપ્તાહમાં આજે ભવ્ય કૃષ્ણ જન્મ ઉજવવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી કરવામાં આવેલ, જેમાં વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેસવર બાવશ્રીએ પણ હાજરી આપેલ અને વૈષ્ણવોને આશીર્વાદ આપેલ. આ કથામાં પિનાકીનભાઈ શાસ્ત્રી કરાવી રહેલ છે. બાઇટ રાસેસવર બાવશ્રી.
શ્રી બાલકૃષ્ણલાલ કી જય. દર વર્ષની જેમ શ્રી મદનમોહન પ્રભુની કૃપા દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનો દિવ્ય આયોજન, જે રાધાષ્ટમીથી પૂર્ણિમા સુધી દર વર્ષે આપણી મોટી હવેલીમાં થાય છે, એ આ વર્ષે 2025માં પણ ખૂબ સુંદરતાથી, ખૂબ આનંદપૂર્વક કરવામાં આવ્યો. આ એ જ દિવસો છે જ્યારે પ્રથમવાર ભાગવતજી એ સુખદેવજીએ પરીક્ષિત રાજાને સંભળાવેલું. તો એવા સુંદર પાવન દિવસોમાં આ ભાગવત સપ્તાહનું આયોજન અને એમાં પિનાકીનભાઈ શાસ્ત્રીજી, જે આપણા બગસરાના વિદ્વાન શાસ્ત્રીજી છે, એમના દ્વારા અહીંયા ભાગવતજીનું આખું પારાયણ થઈ રહ્યું છે અને બધા વૈષ્ણવો ખૂબ ભાવ પ્રેમથી આ અલૌકિક આનંદ બધા માણી રહ્યા છે અને હજી પણ થોડા દિવસ બાકી છે, તો બધા આ આનંદને ચોક્કસ માણજો. આજે કૃષ્ણ જન્મ અને નંદમહોત્સવનો બધાએ આનંદ લીધો અને હવે પછી આગળના બધા રૂકમિણી વિવાહ ઇત્યાદિ ઘણા બધા સુંદર એવા ભાગવતજીની કથાના કથાંકો બધા આવશે, તો બધા ચોક્કસ એમાં ભાગરૂપ થજો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ.